વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુર્થઃ પાઠઃ પ્રહેલિકાઃ ઉખાણાનો સંસ્કૃતમાં પરિચય મેળવીએ.
મમ કંઠઃ નીલઃ. મારો કંઠ ભૂરો છે. વર્ષાકાલે અહમ નૃત્યામિ. વર્ષા ઋતુમાં હું નાચું છું. મમ પુચ્છમ અતીવ સુંદરમ. મારા પીછા ખૂબ જ સુંદર છે. અહમ કઃ? હું કોણ છું?
ઉત્તર: મયુરઃ એટલે મોર.
અહમ છાયામ દદામિ. હું છાંયડો આપું છું. અહમ ફલમ દદામિ. હું ફળ આપું છું. અહમ પુષ્પમ અપી દદામિ. હું ફૂલ પણ આપું છું. અહમ કઃ? હું કોણ છું?
ઉત્તર: વૃક્ષઃ પાદપઃ એટલે ઝાડ.
અહમ હિમાલયે વસામિ. હું હિમાલય ઉપર વસું છું. અહમ ગંગામ ધારયામિ. હું ગંગાને ધારણ કરું છું. મમ નેત્રત્રયમ અસ્તિ. મારે ત્રણ આંખો છે. અહમ કઃ? હું કોણ છું?
ઉત્તર: મહાદેવઃ શંકરઃ એટલે ભગવાન શિવ. મમ ઉત્તરે હિમાલયઃ. મારી ઉત્તરમાં હિમાલય છે. મમ દક્ષિણે સાગરઃ. મારી દક્ષિણમાં સમુદ્ર છે. મમ ધ્વજઃ ત્રિવર્ણઃ. મારો ઝંડો ત્રિરંગો છે. અહમ કા? હું કોણ છું? ઉત્તર: ભારત માતા એટલે ભારત માતા.
અહમ પુસ્તકાલયે વસામિ. હું પુસ્તકાલયમાં વસું છું. અહમ જ્ઞાનમ દદામિ. હું જ્ઞાન આપું છું. અહમ લોકમિત્રમ અસ્મિ. હું લોકોનો મિત્ર છું. અહમ કિમ? હું કોણ છું?
ઉત્તર: પુસ્તકમ એટલે પુસ્તક.
આગળના તાસ પર જાઓ.